ધરતીબેન સોલંકી આપણને ખૂબ ગરબાની મોજ કરાવી, તો એમને આપણે એકવાર તાળીઓથી વધાવી લો ભાઈ. ખૂબ મોજ કરાવી. એમને હું રિક્વેસ્ટ કરું કે અમારે નકળંગ યુવક મંડળ વિશે અમારી સિક્યોરિટી, અમારો સ્વભાવ, પૂરા નકળંગ યુવક મંડળ અમારા કેવું મંડળની યોજના સારી કેવી લાગી એના વિશે બે શબ્દ કહે ધરતીબેન સોલંકી.
બધાને જય અંબે, જય માતાજી. અને જો કે આમ તો હું આટલા બધા વર્ષથી પ્રોગ્રામ કરું છું, નવરાત્રિ મેં ઘણી કરી, પણ અહીંયાનું જે તમારું આયોજન છે એ ખરેખર મને દિલથી બહુ જ ગમ્યું. કારણ કે જે મેઇન વસ્તુ છે એ તમારું ઓર્ગેનાઇઝિંગ મેનેજમેન્ટ તમે કઈ રીતે કરો છો, કારણ કે બેસ્ટમાં બેસ્ટ. મેં જો કે કાલે નવરાત્રિ કરી, આગળના વર્ષમાં પણ મેં નવરાત્રિ કરી, ઘણા બધા વર્ષથી નવરાત્રિ કરું છું, પણ આજનો દિવસ અને આજના આ ગામમાં જે મને સિક્યુરિટી મળી અને જે તમારું મેનેજમેન્ટ છે એ મને બહુ જ એટલે એકદમ બેસ્ટ લાગ્યું, વેલ એન્ડ ગુડ છે. તમારા બધાનું જે પેલું કહેવાય ને આપણી ગુજરાતી ભાષામાં ભાઈચારો, તમારા બધાની એકતા, તમારા બધાનો ભાઈચારો ખરેખર બહુ જ સરસ છે. આમ જો કે ગામ છે પણ કોઈ એવું ના કહે કે આ ગામડામાં પ્રોગ્રામ કરવો. ખરેખર કોઈ અમદાવાદના મોટા પાર્ટી પ્લોટમાં આપણે પ્રોગ્રામ કર્યો હોય ને આપણને એવું ફીલ થાય. ટાઈમ ટુ ટાઈમ પ્રોગ્રામ ચાલુ કરવાનો, ટાઈમ ટુ ટાઈમ પતી પણ જાય. અને ખરેખર મને એટલી મજા આવી કે ભાઈએ નીચેથી 4 થી 5 વાર કીધું કે બેન હવે બંધ કરી દો, પણ મને એમ થતું હતું કે ના, હજી તમને ગરબા રમાડું. એટલે બસ ભગવાન માતાજીને એટલી પ્રાર્થના કરીશ કે તમારા બધાએ વચ્ચે જેવો સંપ છે એવો સંપ કાયમ રાખે ને આવું ને આવું આયોજન તમને હરેક વર્ષે કરાવે.